ધરમપુરના કરંજવેરી પાણીખડક રોડ ડેરી પાસે એક ટ્રકમાં પાછળથી બાઇક સવાર દંપતી અથડાતા બાઇક સવાર ઈસમનું મોત, પોલીસ ફરિયાદ નોંધાઈ. ગુરુવારના રોજ 1 કલાકની પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, તારીખ 5/2/2025ના રોજ અશોક લેલન ટ્રક નંબર GJ 05 BXનો ચાલક મુકેશ ગોપી યાદવ સિમેન્ટ ભરીને સુરતથી નાના પોંઢા ખાતે લઈ આવવા નીકળ્યો હતો, જે દરમિયાન કરંજવેરી પાણીખડક રોડ પાસે કન્યા છાત્રાલયની સામે ટ્રક ઊભી રાખી ચા નાસ્તો કરી પરત ટ્રક પાસે આવી ટ્રકમાં બેસતા પાછળના ભાગે કંઈક ઠોકાયું હોય નો અવાજ આવતા નીચે આવી જોતા બાઇક સવાર દંપતી ઈજાગ્રસ્ત જોવા મળ્યા હતા. મોટરસાયકલ ચાલક ઉમેદ સોનજીભાઈ ભેંસરા જેઓ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અશોક લેલન ટ્રકના પાછળના ભાગે અથડાવી દીધી હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્ત ઉમેદભાઈ ભેંસરાને ગંભીર